કલ્પેશભાઈને જયદીપભાઈ બે તાલપત્રી ખોલીને ઉપર હકેલે છે. આવી ગલીમાંથી ગાડી લાવ્યા છે અને આપણે ઠેઠ સુધી તાર બધા અડતા અડતા આવ્યા છે. જમવાનું આવી ગયું છે અને આપણે જોવો સેવ મસાલા અને આપણે ચપાટી રોટલી આવી ગઈ છે. અને પછી આપણે નાખી દે રાયતું. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે માલેગાંવ ને એ બધું પાસ કરી લીધું હતું, વાસીમ ને હિંગોલી ને એ બધું. અને આપણે ગાડી રાતે રાખી દીધી હતી નાંદેડ, એટલે આપણે નાંદેડ રાખી દીધી હતી અને ત્યાંથી આપણે સવારે વહેલા ભાગ્યા હતા. અને અત્યારે આપણે પહોંચ્યા છે દેગલુર બોર્ડર પાસે. એટલે દેગલુર બોર્ડર પાસે જે મારવાડીની હોટલ છે ને ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે. અને અત્યારે જોવો આપણે અહીંયા સાઈડમાં રાખી છે ગાડી. અને આપણે જો આ રાજસ્થાની હોટલ છે અને આ દેગલુર વાળો રોડ છે. એટલે આપણે અહીંથી હવે મહારાષ્ટ્ર પૂરું થઈ જાય છે અને તેલંગાણા ચાલુ થઈ જાય છે. અને આપણે જો અમે બાબા રામદેવ રાજસ્થાની હોટલ છે. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા બોર્ડર બાજુ, કેમ કે આપણે બોર્ડર અહીંથી હવે સાત આઠ કિલોમીટર જેવી છે અને ત્યાર પછી આપણે ચાલુ થઈ જાય છે તેલંગાણા. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ હોટલેથી નીકળી ગયા છીએ અને હવે સીધા હેલા છે આપણે બોર્ડરે, કેમ કે આપણે આગળ જ બોર્ડર આવશે. અને આપણે હજી આ દેગલુર વાળો રસ્તો રહ્યો ને એ આપણે ત્રીસ કિલોમીટર રહ્યો, એ આપણે સિંગલ રોડ આવે છે, જે આપણે નાંદેડથી ટર્ન મારીને ત્યાર પછી સિંગલ રોડ આવે છે, જે આપણે આ સિંગલ પટ્ટી આવે ને આ રીતનો રોડ છે, એ આપણે આ દેગલુર ગામ સુધી આવે છે. અને ત્રીસ કિલોમીટરનો કટકો આવે અને આ ત્રીસ કિલોમીટરનો કટકો પૂરો થાય એટલે તરત જ આપણે આવી જાય છે મહારાષ્ટ્ર બોર્ડર. અને મહારાષ્ટ્ર બોર્ડર પાસ કરી લે એટલે સીધું આપણે ચાલુ થઈ જાય તેલંગાણા. એટલે હવે આપણે બોર્ડરોની બધી પાસ કરી અને પછી હાલ્યા જાય સીધા તેલંગાણામાં. અને એ તો મિત્રો આપણે ઉભી જઈશું, કેમ કે હૈદરાબાદ અહીંથી આપણે છે બસો કિલોમીટર. એટલે હવે આપણે બપોર થઈ ગયા પૂગી જઈશું, કેમ કે અત્યારે વાગ્યા છે સવારના નવ અને અહીંથી આપણે હૈદરાબાદ છે બસો કિલોમીટર. એટલે આજ તો આપણે આરામથી ગાડી હૈદરાબાદ પૂગી જઈ છે અને આપણે ગાડી ખાલી કરવાની છે રાતે. એટલે હવે આપણે હાલ્યા જાય અને બોર્ડરોની બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે ફરતી બાજુનો નજારો જોવો, તમને લીલું છમ વાતાવરણ દેખાય છે. કેમ કે એનું કારણ છે કે વરસાદ અહીંયા પડી ગયો છે ને, એટલે વાતાવરણ બધું તમને આમ લીલું લીલું જ લાગશે. એટલે હવે આપણે હાલ્યા જાય અને બોર્ડરોની બધું વાત કરી. દેગલુર પહોંચી ગયા છે અને દેગલુર આપણે ગાડી ઊભી રાખી છે પાણી ભરવા હાટું, કેમ કે આપણે પછી તેલંગાણામાં જાય ને એટલે પછી ત્યાં આપણે પાણીની બહુ લપ રહે છે. એટલે આપણે અત્યારે અહીંયા પાણી ભરી લઈ દેગલુરથી અને કલ્પેશભાઈ રહ્યા એ પાણી ભરવા ગયા છે સામે. જો ત્યાં ભરે પાણી. હવે મિત્રો આપણે બોર્ડર એ સામે જ છે. જો આપણે આ રહીને એ આપણે બોર્ડર છે મહારાષ્ટ્રની. એટલે હવે પાણી ભરીને આવે ને પછી આપણે નીકળી. હવે મિત્રો આપણે જો મહારાષ્ટ્ર બોર્ડર પાસ કરી દીધી છે અને મહારાષ્ટ્ર બોર્ડર આપણે પાસ કરીને એટલે તરત જ આપણે ચાલુ થઈ જાય તેલંગાણા. અને તેલંગાણા આપણે ચાલુ થતા સીધી આપણે ચાલુ થઈ જાય છે ફોર લાઈન. એટલે જો આપણે અત્યારે આજે અત્યારે રોડ રહ્યો મહારાષ્ટ્રનો છે અને તેલંગાણા અંદર એન્ટર થાય એટલે આપણે જેમ કેમ ગુજરાત અંદર એન્ટર થાય ને ફોર લાઈન ચાલુ થાય, એમ આપણે તેલંગાણા અંદર એન્ટર થાય ને એટલે અત્યારે જો ડાયરેક્ટ આપણે થઈ ગઈ ફોર લાઈન ચાલુ. અને આપણે જો અહીંથી નિઝામાબાદ છે એંસી કિલોમીટર, કર્નૂલ છે ત્રણસો છ્યાસી અને ચેન્નાઈ છે આઠસો ને પચીસ કિલોમીટર અને હૈદરાબાદ આપણે અહીંથી અહીંથી બસો જેવું. એટલે હવે સીધી આપણે આગળ આવશે તેલંગાણા બોર્ડર. એટલે હવે મિત્રો આપણે હેલા જાય અને તેલંગાણામાં અત્યારે જો આપણે આવતા હોય તો તડકો તો ફૂલે ફૂલ જ છે. હવે આગળ વરસાદ કેવા છે એ હવે આપણે આગળ જાય પછી ખબર પડે, કેમ કે મહારાષ્ટ્રમાં તો કાલે વરસાદ હતો, હવે તેલંગાણામાં કેવું હોય એ હવે આપણે આગળ જાય પછી ખબર પડે. એટલે હવે આપણે હાલ્યા જાય.
મિત્રો, આપણે જુઓ પિતલમ ને એ બધું પાસ કરી લીધું છે અને પિતલમ ને પાસ કરીને અત્યારે આપણે પહોંચી ગયા છે સાંગારેડી વાળા રસ્તા ઉપર. એટલે અત્યારે જુઓ આપણે ટોલ નાકે પહોંચ્યા ઈ. અને મિત્રો, આપણે પાર્ટીને ફોન કર્યો હતો કે ભાઈ આપણે ક્યારે ગાડી ખાલી કરવાની છે એ, કેમ કે આપણે રાતે ગાડી ખાલી કરવાની થઈ છે. એટલે રાતે આપણે બે લોચા થયા છે કે ભાઈ આપણે જગ અને ટાઇલ્સ બે રાતે ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે લોકલ ડ્રાઈવરને ફોન કર્યો હતો કે ભાઈ આપણે અગિયાર વાગે આપણે ગાડી સિટીમાં દેવાની છે. એટલે સિટીમાં આપણે અગિયાર વાગે દઈને તો ટાઇલ્સ વાળો આપણને અગિયાર વાગ્યાનું કહે છે અને જગ જે ખાલી કરવાના છે ને એ આપણને અગિયાર વાગ્યાનું કહે છે. એટલે બેયનો મેળ રહ્યો ને એ થતો નથી, કેમ કે નગર આપણે દી તૂટી જાય છે. એટલે દી નો તૂટે ને એટલે આપણે આ પાર્ટીને થોડીક રિક્વેસ્ટ કરીએ કે ભાઈ તમે એક ઉપરનો માલ રહ્યો ને એ આપણને અગિયાર સાડા અગિયાર થાય ને કે ખાલી કરી દે. અને ટાઇલ્સ વાળાને આપણે એમ કીધું છે કે ભાઈ તમને સાડા બાર એક વાગે ગાડી મળશે, કેમ કે એ બેયનું જે ડિફરન્સ રહ્યો ને હૈદરાબાદ સિટીમાં એ પચીસ કિલોમીટરનો ડિફરન્સ છે. એટલે એના હિસાબે બે જગ્યાએ સેટિંગ નથી થતું. એટલે આપણે એને રિક્વેસ્ટ કરીને પાર્ટીને એને કીધું કે ભાઈ આ રીતનો છે કે હવે બે જગ્યાએ આપણે ગાડી ખાલી ન થઈ શકે. પણ એને આપણે કીધું કે ભાઈ તમે ઝડપ ઝડપ રખાવો ને તો આપણી ગાડી ખાલી થાય, નગર જગવાળાએ આપણને વહેલા પાંચ ચાર વાગ્યાનું વહેલા કીધું હતું કે ભાઈ ચાર વાગે આવવા દો. પછી આપણે રિક્વેસ્ટ ને એવું કર્યું ને તો એને આપણને કીધું કે ભાઈ તમે અગિયાર વાગે આવવા દો, તમને ખાલી કરાવી દઈશ. એટલે હવે આપણે હૈદરાબાદમાં બે ડિલિવરી રાતે જ ગાડી ખાલી કરવાની છે. એટલે હવે આપણે હાઈલા જાય સીધા સાંગારેડી, કેમ કે આપણે સાંગારેડી મારવાડી ભાઈની હોટલ છે. એટલે ત્યાં અત્યારે આપણે ગાડી રાખી દઈશું, કેમ કે અત્યારે વાગ્યા છે આપણે બપોરના સાડા બાર અને સાડા બારે અત્યારે જોવો આપણે સાંગારેડી પાસે પહોંચવા આવ્યા ને ક્યાં વરસાદ છે ચાલુ. હવે ધીરો ધીરો ચાલુ જ છે આપણે તેલંગાણામાં આવ્યા ત્યારનો. એટલે અત્યારે જોવો આપણે સાંગારેડી પહોંચવા આવ્યા છે અને હવે આપણે ગાડી ખાલી કરવા જવાનું થઈ છે. નવ દસ વાગે આપણે હોટલેથી નીકળશું અને પછી હાલ્યા જઈશું આપણે હૈદરાબાદ સિટી અંદર. અને અત્યારે જોવો તેલંગાણાનો નજારો તમે જોવો, ફરતી બાજુનો લીલો છમ જ છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા હોટલે.
હવે મિત્રો આપણે જવો બપોરે હોટલે પહોંચી ગયા હતા અને હોટલે પહોંચીને આપણે ગાડી એ રાખી દીધી હતી, જે આપણે સાંગારેડી પેલા જે હોટલ આવે છે રાજસ્થાની, એટલે ત્યાં આપણે રાખી દીધી હતી અને ત્યાં રાખીને આપણે સૂઈ ગયા હતા. એટલે અત્યારે જવો આપણે ઉઠ્યા છે છ વાગે, એટલે છ વાગે આપણે ચા પાણીને એવું પી લીધું છે. અને આપણે મિત્રો જવાનું હતું અગિયાર વાગે ખાલી કરવા, એટલે હવે આપણે રાહ જોવી અને આપણે અહીંથી દસ અગિયાર વાગે નીકળશું, કેમ કે આપણે જવાનું છે સિટીમાં. એટલે આપણે અત્યારે જોવો આ મારવાડી ભાઈની હોટલ છે, બાબા રામદેવ હોટલ, અને આ પાર્કિંગ છે આપણે ફૂલે ફૂલ ભરેલું, જોવો તમે. અને આપણે આ જોવો કલ્પેશભાઈ અને જયદીપભાઈ બે અંદર સૂતા છે. શું એ ચા પાણી પીધા કે નહીં?
લેવાને
પી આવ્યા? તે પીધા?
તો ચા પાણી તો
હવે મિત્રો જો એમને ચા પાણી પી લીધા છે. નીચ જાગતા હતા. કેટલા વાગે તમે ઉઠ્યા હતા?
અમે અમે પાંચ વાગે.
પાંચ વાગે છે. હું છ વાગે ઉઠ્યો, તમે પાંચ વાગે ઉઠ્યા હતા. એટલે હવે મિત્રો આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે અને પછી આપણે નીકળશું, કેમ કે આપણે અહીંથી જમી બમીને પછી જ નીકળશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો આપણે જોવો આઠ વાગી ગયા છે અને આઠ વાગે હવે આપણે હોટલે આવેલા જમવા, કેમ કે આપણે અત્યારે નીકળશું ને એટલે આપણે આયલા જાય નો એન્ટ્રીમાં, કેમ કે નો એન્ટ્રી રહી આપણે દસ વાગે ખુલી જાય છે. એટલે આપણે અહીંથી ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર જેવું હાલવાનું છે. એટલે હવે આપણે અહીંયા હોટલે જમી લઈ. અને અત્યારે મિત્રો જોવો હોટલે જોવો ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગયું છે. ફરતી બાજુ તમે ગાડીઓ જોવો ને તો ફૂલે ફૂલ ગાડીઓ આવી ગઈ છે, કેમ કે આપણે અહીંયા સાંગારેડી પહેલા આપણે મારવાડીની હોટલ એક જ આવે છે નાંદેડ રોડ ઉપર. એટલે હવે આપણે હાલ્યા જાય હોટલ બાજુ જમવા. અને ટ્રાફિક જોવો તમે ફૂલે ફૂલ બધી આપણે ગુજરાતની ને રાજસ્થાનની જ ગાડીઓ બધી પડી છે. અને અત્યારે હોટલમાં જોવો ફૂલે ફૂલ ટ્રાફિક છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે નીકળશું અહીંથી. એટલે હવે સીધા હાલ્યા જાય. જો હોટલમાં આવતા રહ્યા છે અને અત્યારે જોવો આપણે ફૂલે ફૂલ ટ્રાફિક છે, કેમ કે આપણે બધા હૈદરાબાદ સિટીમાં ગાડી ખાલી કરવાની હોય. એટલે અત્યારે જોવો બધા જમી લે અને અહીંથી સીધા આપણે વહી જાય નો એન્ટ્રીમાં. એટલે અત્યારે જોવો આપણે આઠ વાગે જમવા બેસી ગયા છે. શું છે કલ્પેશભાઈ મોજમાં?
મોજમાં શું ને આપણે મોજમાં હોય ને આપણે શું
હે તો વાંધો નહીં, આમ થોડાક એવું લાગે.
લાઈટ આંખમાં આવે, લાઈટ આંખમાં.
હે લાઈટ આંખમાં આવે છે, અંજાઈ નથી જતા ને. હવે મિત્રો આપણે હવે ઓર્ડર દઈ દઈ અને પછી આપણે નીકળી.
दाल है, रायता है, सेव मसाला है, सेव दूध है, प्याज है, भिंडी है, टमाटर चटनी है, सेव है।
બોલો, શું ખાવું છે?
સેવ મસાલા.
सेव मसाला, एक सेव मसाला ले लो और हाफ रायता ले लो। ओके, और आ, रोटी कौन सी खावी, કઈ ખાવી है? ઘઉંની કે બાજરાની? गेहूं का रोटी और एक दूध का एक दूध का पैकेट और एक छाछ, दो छाछ। હા, તો બાજરાનું કહી દે ને યાર.
हाँ, दो बाजरे का, बाकी गेहूं का।
હા,
सेव मसाला रायता।
સેવ મસાલા રાયતા. હવે મિત્રો, આપણે જોવા ઓર્ડર દઈ દીધો છે, એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. હવે મિત્રો, આપણે જોવો જમવાનું આવી ગયું છે અને આપણે જોવો સેવ મસાલા અને આપણે ચપાટી રોટલી આવી ગઈ છે અને રાયતું રહ્યું એ આપણે આવે છે. એટલે હમણાં આપણે રાયતું ની આવી જાય એટલે જમવાનું કરી દઈએ ચાલુ અને પછી આપણે નીકળી જાય, કેમ કે આપણે જવાનું છે નો એન્ટ્રી અંદર. એટલે હવે આપણે જમી લઈ પછી નીકળી. આપણે જોવો રાયતું વતન આવી ગયું છે અને આપણે કલ્પેશભાઈને અને જયદીપભાઈને કીધું કે ભાઈ બધું આપણે મિક્સ કરી નાખીએ. અને આપણે ઘઉંનો રોટલો અને બાજરાનો રોટલો બધું જોવો એકારે મિક્સ કરી છે, સેવ ભાજી હારે સેવ મસાલા. અને આપણે રાયતું આવી ગયું છે, એટલે રાયતું આપણે નાખી દઈશું માથે. અને પેલા બધું આપણે કમ્પ્લીટ ચોરી નાખી અને પછી આપણે નાખી દઈએ રાયતું, કેમ કે આ અત્યારે આપણે લગભગ આપણે મારવાડીની હોટલે આ રીતના જ બધા જમતા હોય મિત્રો. એટલે આપણે અત્યારે જુઓ સ્પેશિયલ મારવાડી સ્ટાઇલમાં ખાઈ છે અને આ ખાવાની મોજ રહીને એ આ અલગ જ આવે. હવે મિત્રો, આપણે જુઓ રાયતું નાખી દીધું છે અને અત્યારે જુઓ આપણે ફર્સ્ટ ક્લાસ બાજરાનો રોટલો, ઘઉંનો રોટલો અને સેવ મસાલા અને રાયતું બધું કરી નાખ્યું છે મિક્સ. જમી લીધું છે અને જમીને હવે હોટલેથી નીકળી અને હવે સીધા આપણે હેલા જાય હૈદરાબાદ રિંગ રોડ ઉપર, કેમ કે આપણને રિંગ રોડ ઉપર આવવાનું કીધું છે, કેમ કે આપણે પાછો લોકલ ડ્રાઈવર લઈને જવાનું છે, કેમ કે આપણે રાઈટમાં બે ડિલિવરી ખાલી કરવાની છે. એના હિસાબે આપણે લોકલ ડ્રાઈવરનું કહી દીધું છે. એટલે આપણે સત્તર નંબરે રિંગ રોડે જવાનું છે, જે આપણે રાજેન્દ્ર નગર વાળું આવે ને સત્તર નંબર, ત્યાં આપણે જવાનું છે. અને હૈદરાબાદ જોવો આપણે બોર્ડ આવ્યું છે, સાંગારેડી છે નવ કિલોમીટર અને હૈદરાબાદ આપણે છે સડસઠ કિલોમીટર. એટલે હવે આપણે આવડો રોડ એ પૂરો થઈ ગયો છે. પછી આપણે જૂનો રોડ આવે ને એ આપણે ભેગો થઈ ગયો છે, જે મુંબઈ વાળો, મુંબઈ હૈદરાબાદ હાઈવે. એટલે હવે સીધા આપણે હેલા જાય હૈદરાબાદ રિંગ રોડે. અને વિડીયોમાં કન્ટિન્યુ બના દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે કિલોમીટર કાપી.
રિંગ રોડ આગળ પૂગી ગયા છે અને અહીંથી આપણે ગાડી ચડાવવાની છે રિંગ રોડ ઉપર. એટલે અત્યારે જો આપણે આ હૈદરાબાદ રિંગ રોડ છે, એટલે અહીંથી આપણે ટર્ન મારવાનો છે. અહીંથી આપણે ટર્ન મારવાનો છે ખાલી સાઈડ. અહીંથી જો આપણે આ ખાલી સાઈડ ટર્ન મારવાનો છે. અમે તો આપણે જોવા આપણે રિંગ રોડ ચડી જાય અને આપણે જવાનું છે સત્તર નંબરે. એટલે સત્તર નંબર સર્કલ આપણે આવે છે રાજેન્દ્રનગર. એટલે આપણે રાજેન્દ્રનગર સર્કલ આવે ને ત્યાં આપણે લોકલ ડ્રાઈવર ઊભો છે. એટલે હવે આપણે ટોલ નાકું પાસ કરીને અને સીધો ચડી જાય આપણે રિંગ રોડ. રિંગ રોડ જે એ ચડી ગયા છે અને આપણે આ છે હૈદરાબાદ રિંગ રોડ. અને મિત્રો આપણે રિંગ રોડમાં કાંઈ ઘટે નહીં એવો હૈદરાબાદનો રિંગ રોડ છે. અને મિત્રો આપણે આ જ્યાં આપણે અત્યારે જ્યાં ચડ્યા ને એ આપણે આખે આખો રાઉન્ડ મારીને તો હતા ને અહીંયા પાછા આપણે આવી એ રીતનો આપણે હૈદરાબાદ રિંગ રોડ બનેલો છે, ફરતી બાજુ બનેલો છે. અને મિત્રો આપણે હૈદરાબાદનો રિંગ રોડ રહ્યો એ આપણે બે બાજુથી હાલેલો હાલેલા છે અને આખે આખો રાઉન્ડ મારીને એટલે કિલોમીટર આપણે થાય છે એકસો ને છપ્પન કિલોમીટરનો રિંગ રોડ છે આખા ફરતેનો. આપણે કિલોમીટરથી માપેલો છે. આપણે જે બોલ્યા એ સાચું છે કે ખોટું છે એની કમેન્ટ કરજો, કેમ કે આપણે એકસો ને છપ્પન કિલોમીટર માપેલા છે કે ભાઈ આપણે આખો રાઉન્ડ તમે મારો ને હૈદરાબાદ રિંગ રોડનો એટલે આપણે એકસો ને છપ્પન કિલોમીટર થાય છે. એટલે હવે મિત્રો આપણે રિંગ રોડ આવેલા જાય અને આપણે સત્તર નંબરે રાજેન્દ્રનગર જે પોઈન્ટ આવે ને એ પોઈન્ટે આપણે ઉતરવાનું છે અને ત્યાં આપણે લોકલ ડ્રાઈવર ઊભો છે. અને હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે દસ વાગે નો એન્ટ્રી ખુલે ને ખુલતા વેત જ આપણે ગાડી જવા દેવાની છે નો એન્ટ્રીમાં. એનું કારણ છે કે ભાઈ આપણે ટાઇલ્સની ગાડી રહીને આપણે પાછી બાર વાગે દેવાની છે. અને જગ જે ખાલી કરવાના છે ને એ બેનો ડિફરન્સ પચીસ કિલોમીટરનો સિટી અંદરનો છે. અને કલાક દોઢ કલાક આપણે એ પચીસ કિલોમીટરમાં વહી ગઈ છે. અને અહીંથી આપણે પહોંચતા એક કલાક થઈ ગયેલા, એટલે અગિયાર વાગે ને કે આપણે જગવાળાને ત્યાં પહોંચી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં બન્યા રહીજો.
હૈદરાબાદ સિટી અંદર આવેલા છે. અત્યારે આવતા કોઈ ચાર મિનાર થોડો કાકો રહ્યો છે. હા, તમે હા, આપણે ચાર મિનાર છે. થોડીક વારમાં આપણે પહોંચી ગઈ તો ચાર મિનાર આગળ. ગાડી ખાલી કરવા લગાડી દીધી છે, એટલે એ લાગી નથી જે આપણે તાલપત્ર ને એવું ખોલ્યું છે. અને આપણે જુઓ કલ્પેશભાઈને જયદીપભાઈ બે તાલપત્રી ખોલીને ઉપર હકેલે છે. અને આપણે અહીંયા જો આ ગલીમાં આપણે ગાડી લગાડી છે, હૈદરાબાદ સિટી વચ્ચો વચ, અને આ ગલીમાંથી આપણે આવ્યા હતા. એટલે જોવી હવે મજૂરી આપણે કમ્પ્લીટ જ છે. એટલે આપણે આ થર્મોસ ખાલી થઈ જાય ને પછી આપણે ખાલી કરવાની છે લાદી. ગાડી જ્યાં લગાડવાની હતી ત્યાં લગાડી દીધી છે અને લાદી જો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું છે. અને મજૂર તો આપણે છે જાજા, એટલે વાર નહીં લાગે. અને આપણે ગાડી લાવ્યા ને એ તમે જોવો, આપણે આવી ગલીમાંથી ગાડી લાવ્યા છે અને આપણે ઠેઠ સુધી તાર બધા અડતા અડતા આવ્યા છે, કેમ કે આપણે આ રેસિડેન્ટ એરિયો છે અને નિયા બિલ્ડિંગ બને છે. જો આ રીતની બિલ્ડિંગ છે અને તાર તમે જોવો ને તો ઠેઠ સુધી ગાડીમાં ઉપર અડતા અડતા આવ્યા છે, કેમ કે આપણે આવા વાડા લઈને તાર ઊંચા કરીને ગાડી આપણે અહીંયા પહોંચાડી છે. એટલે હવે આપણે મજૂર તો કહેશે કે ભાઈ બે કલાકમાં ગાડી ખાલી થઈ જશે. અને આમથી અત્યારે આને ખાલી કરવી જ પડે દી ઉગે એ પહેલાં. એનું કારણ છે કે ભાઈ અહીંયા રેસિડેન્ટ એરિયો છે અને સવારે હોય ટ્રાફિક, અને અહીંયા જો અત્યારે શેરીમાં વચ્ચો વચ ગાડી રાખેલી છે. જુઓ તમે.